સમાચારોમાં આગળ વાત કરીએ, લગ્ન નોંધણી કાયદામાં સુધારા કરવાની ફરી એક વખત માંગ ઉઠી છે. અમરેલીના ઉદ્યોગપતિ ગોપાલ વસ્ત્રાપરાનો સરકારને પત્ર. વિસ્તારમાં જ લગ્ન નોંધણી રજીસ્ટ્રેશન કરાવવા તેમણે માંગ કરી છે. સ્થાનિક પોલીસ હસ્તક ફરજિયાત વેરિફિકેશન કરાવવા માટે તેમણે માંગ કરી છે. લગ્ન નોંધણી સમયે માતા પિતાની સહી ફરજિયાત કરાવવાની માંગ કરવામાં આવી છે. તો ફરી એક વખત લગ્ન નોંધણી કાયદામાં સુધારાની માંગ ઉઠી છે. આપણી સાથે ફોનલાઈન પર ઉદ્યોગપતિ ગોપાલભાઈ વસ્ત્રાપરા જોડાયા છે. ગોપાલભાઈ, આપનું સ્વાગત છે. આપે જે પત્ર લખ્યો છે તેમાં શું શું માંગ કરવામાં આવી છે?
આભાર, thank you. મેં માંગ કરવામાં એવી આવી છે કે કોઈ પણ કોઈ વિસ્તારની અંદર કોઈ પણ સમાજની દીકરી હોય કે દીકરા હોય, એના લગ્ન થાય તો એ વિસ્તારની મામલતદાર ઓફિસ કે એ જ ગામના પંચાયતની અંદર એની નોંધણી થવી જોઈએ કે મા બાપને ખ્યાલ આવે કે મારી દીકરીના કે મારા દીકરાના જગ્યાએ લગ્ન થઈ રહ્યા છે અને એમાં બધા સમાજ ઈચ્છી રહ્યા છે કે આવો એક કાયદામાં સુધારો થાય તો બધા સમાજને ફાયદો થાય અને મા બાપે જે દીકરી કે દીકરાને મોટા કર્યા હોય તો એની આશા પણ પૂર્ણ થાય. આ લાલજીભાઈ પટેલ ઘણા ટાઈમથી આ મુવમેન્ટ ચલાવી રહ્યા છે અને એમાં અમે લાલજીભાઈ અને સરકારને પણ અમે રજૂઆત કરવી છે કે ખરેખર આ થાય તો બધા સમાજ માટે અને બધા માટે આ યોગ્ય દેખાઈ રહ્યું છે. એ માટે અમે મુખ્યમંત્રી સાહેબ ભૂપેન્દ્રભાઈ પટેલ અને ઋષિકેશભાઈ પટેલને મેં પત્ર લખી અને જણાવ્યું છે કે ખરેખર આ ગુજરાતની અંદર આવું થાય તો એક બહુ સારું કહેવાય.
જી, આભાર ગોપાલભાઈ અમારી સાથે જોડાવા માટે અને વાતચીત કરવા માટે.